કોઈ ડાકોર સમાજ માં જેને આરો મોટો જીવન આટલું ને વીસવીસ તરફ સેવા કરી હોય મારે ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે અને તમે માફ નહીં કરો તો કોણ કરશે કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય મારા સમાજ ના અઠાવન સાઠ બાળકો ભણે છે એ બધાય ક્યાં જશે એકસો ને આઠ બાળકો ભણે છે તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું મારે મારા ગુના ની સજા એને સુકામ આપવી જોઈએ એટલે હું સમાજ આગળ વ્યાસ પીઠે થી નહીં જ્યાં ક્યાં ક્યાંથી માફી માંગવા ત્યાર પૂરા સમાજ આગળ માફી માંગવા ત્યાર છું મારી ભૂલ થઈ છે થઈ છે થઈ છે મારાથી ગયું છે પણ માણસ થી ભૂલ થાય હું સાધુ ના દીકરા તરીકે તમને મારો સમાજ બસ બહુ મેં હૃદય દુખાયું તમારું બધા નું આટલા બધા નું પૂરા સમાજ નો આગળ પૂરા ગુજરાત ના પરિવાર નું મેં હૃદય દુખાવ્યું આ પોલીસ વાળા ને કાલ રાત નો બાર વાગ્યા નું હેરાન કરું સાગી રાત કાલ

હજી અમે પછાત છીએ અમારા સમાજ ના ઝૂંપડા માં લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ કરી અમે વાસણ ધોઈ સમાજ ની સેવા કરીએ સપ્તાહ ની અંદર સાચો આ પોલીસ જેવો છે આ ભક્તિરામ બાપુને ને પૂછો ભક્તિરામ બાપુ છે સેલ્યુટ કરીએ અમે એને પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા નીકવી પડી તમારા દુર્ભાગ્ય કેવાય તમે ચારસો ને પિસ્તાલી કથા વાંચીને એનું તમારું આ ચીરો થઈ ગયું તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે પાંચ વર્ષ માટે તમે ક્યાંય કથામાં દેખાતા નહીં

બેંક કરતા હોય કે વ્યાજપીઠ તો મને ખબર નથી પણ આવો આવો લગભગ કોઈ ન બોલે સપ્તાહો આટલી બધી કથાઓ થાય છે પણ ક્યાંય વ્યાસપીઠ ઉપરથી આવું કોઈ દિવસ કોઈ નથી કોઈ અમારી તમામ માહિતી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે